આજ શતાબ્દી પર્વે વિકસિત ભારત બનાવવાના સંકલ્પને ચરિતાર્થ કરવાના હેતુથી સમગ્ર દેશ સહિત રાજ્યમાં યોજાયેલી રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ માંડવી તાલુકાના ગોણ્યાસર મોટા ખાતે પહોંચતા ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે અગ્રણીઓએ જણાવ્યું હતું કે વિકસિત ભારતનું વડાપ્રધાનનું સ્વપ્ન તો જ સાકાર થશે તો જો દરેક નાગરિક આ યોજનાઓનો લાભ લેશે તથા અન્ય નાગરિકો સુધી તેની જાણકારી પહોંચાડશે આ પ્રસંગે અગ્રણીઓએ સરકારની યોજનાની જાણકારી પાત્રતા નાગરિકો સુધી પહોંચાડવાની સામાજિક જવાબદારી અદા કરવા લોકોને અનુરોધ કર્યા હતા કાર્યક્રમમાં વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું આ સાથે મેરી કહાણી મેરી જુબાની હેઠળ લાભાર્થીઓએ પોતાના અનુભવ રજૂ કર્યા હતા ભારતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા સરધમની શોર્ટ મૂવી પ્રદર્શિત કરવામાં આવી હતી આ યાત્રા દરમિયાન સરકારની કલ્યાણકારી યોજનાઓ જેવી કે આયુષ્યમાન ભારત યોજના ઉજ્જવલા યોજના પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના વગેરે યોજનાઓ વિશે ગ્રામજનોને માહિતી આપવામાં આવી હતી તથા વિવિધ લાભાર્થીઓના લાભોનો વિતરણ કરવામાં આવ્યો હતો કાર્યક્રમ અંતે વિકસિત ભારત સંકલ્પને ચરિતાર્થ કરવા ઉપસ્થિત ગ્રામજનોએ શપથ ગ્રહણ કર્યા હતા કાર્યક્રમ સ્થળ વિવિધ સ્ટોલનું નિદર્શન કરવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ગામના પદાધિકારીઓ અધિકારીઓ શ્રીઓ કર્મચારી શ્રીઓ તથા શાળાના શિક્ષક શ્રીઓ સ્ટાફ તેમજ ગ્રામજનો જોડાયા હતા રાઠોડ ધર્મ શ્રી ટીબેટિંગ ન્યુ સ્કચ્છ